ત્રેવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત છવ્વીસ લોકોના મોત નિપજ્યા હતા. ત્રણેય ગુજરાતીઓના મૃતદેહને વિમાન માર્ગે ગુજરાત લવાયા છે, જેમાં ભાવનગરના પિતા પુત્ર મોતને ભેટ્યા હતા. આ અંતિમ યાત્રામાં રાજકીય નેતાઓ સાથે ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. પહેલગામમાં આતંકી હુમલામાં ભાવનગરના પિતા પુત્રનું મોત થયું છે, જેમાં મોડી રાત્રે મૃતદેહને bhavnagar ખાતે લવાયો હતો. ભાવનગરમાં પુત્ર સ્મિત અને પિતા યતીશની અંતિમ યાત્રા હજારો લોકો જોડાયા હતા. ભાવનગરના કડિયાબીડ વિસ્તારમાં આવેલ નંદનવન સોસાયટીમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિત યતીશભાઈ પરમારનું આતંકી હુમલામાં દુઃખદ અવસાન થયું છે. તેમના મૃતદેહને મોડી રાત્રે bhavnagar ખાતે લાવવામાં આવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હતભાગીઓના ઘરે જઈ મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી સંવેદના વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ સ્વર્ગસ્થ પિતા પુત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા પિતા પુત્રના મૃતદેહોને ઇન્ડિગોની ફ્લાઇટમાં શ્રીનગરથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ લાવવામાં આવ્યા હતા. અમદાવાદથી રોડ માર્ગે બંને મૃતદેહને મધરાત્રિએ bhavnagar લવાયા હતા. મુખ્યમંત્રીની સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્યો સર્વ જીતુ વાઘાણી, સેજલબેન પંડ્યા, ભીખાભાઈ બારૈયા, ગૌતમ ચૌહાણ, જિલ્લા કલેક્ટર ડોક્ટર મનોજકુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, રેન્જ આઈજી ગૌતમ પરમાર સહિતના અગ્રણીઓએ મૃતક પિતા પુત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ દુઃખની ઘડીમાં સહભાગી બન્યા હતા.
સાર્થક, જે ઘટના બની આતંકવાદી હુમલામાં, તેમાં તમે ચશ્મદીદ ગવાહ છો, તમે જોયા છે તમારા ફુવાને ભાઈને મારતા, શું સમગ્ર ઘટના?
હા. હા, એમાં એવું થયું છે કે અમે બધા ઘોડામાં ઉપર ચડ્યા એટલે આ પડથા પાણકાઓ બહુ રસ્તો હતો ને ઝરણા વહેતા હતા અને અમે ચડ્યા ઉપર ને બહુ કાદવ હતો. એટલે અમે ગેટે મેન ગેટે પહોંચ્યા એટલે અમારે ત્યાં ટિકિટ લેવાની હતી, એટલે અમે ટિકિટ લઈને સીધા અંદર જ ગયા. એટલે એક જ મિનિટ થઈ હતી અમે ટિકિટ લીધી એના ને ટિકિટ લઈને અમે સીધા અંદર ગયા એટલે અમે ઘડીક ફોટા બોટા પાડ્યા. ફોટા પાડીને અમે ઘડીક આમ બેઠા અને નક્કી કરતા હતા કઈ રાઈડમાં બેસવું કઈ નહીં, એમ બધું નક્કી કરતા. મેં કીધું કે આમાં બેસીએ આમાં નહીં, એમ નક્કી કરીને અમે જતા જ હતા ત્યાં બે ફાયરિંગ થઈ. અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા છે, એટલે અમે બહુ ધ્યાન ન દીધું. અને બીજા બધા માણસો તો અમે બધા ચોંકી જ ગયા હતા કે શું થયું શું નહીં એમ. એટલે પછી અમે ઘડીક રહીને આતંકવાદી નજીક આવી ગયા છે, એટલે બધાને મારવા માંડ્યા. એટલે બધા મારવા માંડ્યા એટલે બધાને વાગવા માંડ્યા, એટલે બધા તો પડવા માંડ્યા. એટલે અમને લાગ્યું ભાગવા જેવું છે, એટલે ભાગી ગયા. મારા ફઈને બધા ભાગ્યા, પણ એને ખબર નહોતી કે મારા ફુવાને એનો છોકરો મારો ભાઈ સ્મિત એ બધા વાહે છે એમ ને હું, એટલે એ તો પેલા વયા જ ગયા હતા. પછી અમે હું જાતો હતો ત્યાં વાંહે ફાયરિંગ, અહીંયા ફાયરિંગ થયું એટલે મારા ફુવા પડી ગયા ઊંધા પડીને પછી મારો ભાઈ સ્મિત ત્યાં ઊભો રહી ગયો એની પડખે. એટલે એને ખબર નહોતી કે અહીંયા આતંકવાદી પોગી ગયો છે, એટલે એની હાવ નજીક આતંકવાદી આવી ગયો હતો. અને અહીંયા હાવ નજીક આવીને પછી ભાઈ એને કાંઈક પૂછ્યું હશે, મને તો બાકી ખબર નથી, પણ એને પૂછીને એટલે માર્યું, સીધી મારી નાખી. એટલે મેં જોયું એટલે મને એમ થયું કે હવે ભાગવા જેવું જ છે, એટલે હું તો દિવાલની વાંહે સંતાઈ ગયો અને બેસી ગયો. ત્યાં મારા સામેથી ફઈ આવ્યા મેન ગેટેથી ફૂલ દોડતા દોડતા. મને એવું લાગ્યું મારા ફુવા બન્યા છે, તો મેં જોયું ફુવા ને સ્મિત બે મારા બે ભાઈઓ ને ફુવા બધા ત્યાં પડ્યા હતા. એટલે ઘડીક રહીને શાંત થયું એટલે ફાયરિંગ તો થતું જ હતું, તોય તે અમે લેતા આવ્યા મારા ભાઈને સ્મિતને અડધા સુધી મેન ગેટ સુધી. મેન ગેટે ત્યાં હુડાઈ દીધો. એટલે મને એમ લાગ્યું કે હવે સિચ્યુએશન બહુ જ ખરાબ છે, એટલે એને મારા ફઈને હવે નીચે લઈ જવા જ પડશે. એટલે મારે ગમે એમ કરી નીચે લાવ્યો હું મારા ફઈને.
સીએમ સાહેબ આજે આવ્યા હતા, મોબાઈલમાં તમે ફોટા દેખાડ્યા, કોના ફોટા?
હા, એ આતંકવાદીના બધા કહે છે ને મારે આમાં ફોનમાં આવ્યું હતું આતંકવાદી આ બધા છે, પણ મારે ફૂલ નક્કી નથી કે આ બધા જ છે. ને મેં એક ભાઈને જોયા હતા, એ મેં કીધું શ્રીનગર સરને કે મેં આની જેવો જ અસલ જોયો ને આગો હતો, એટલે મને કાંઈ ખબર નથી બહુ, બાકી તોય તે તોય તે આની જેવો જ અસલ જોયો હતો.
ફાયરિંગ લગભગ કેટલા સમય સુધી થયું હશે?
ચાર પાંચ મિનિટમાં બધું પૂરું.
કેટલા લોકો હતા?
ભાઈ,
હે નહીં નહીં, મેં એને એક એક જ જોયો છે ને બધી કોરથી થતું હતું ફાયરિંગ.
કેટલા લોકો ફાયરિંગ કરતા હતા?
તમારા
તારો ભાઈ સ્મિત છે, સ્મિત એને શું બનવાની ઈચ્છા હતી ખાસ?
હા, એને તો એનસીસીમાં કરેલો હતો ને એને પોલીસ ને પીએસઆઈ એમ બધું બનવું હતું.
ગોળીઓ વાગી હતી ત્યારે તમે જોઈ ભાઈને એને ફોન કર્યો,
હા. હા, ફુવાને તો નથી જોઈ, પણ મેરા સ્મિતને મેં લાવ્યો હતો ને એટલે મેં જોઈ.
ક્યાં વાગી?
એને અહીંયા છાતી અને હાથળે વાગી હતી.
અચ્છા સાર્થકભાઈ, તમે મુખ્યમંત્રી સાહેબને આજે ઈચ્છા વ્યક્ત કરી છે, તમારે પણ આર્મીમાં જવું છે, શું કીધું હતું?
હા. નહીં, મારે આર્મીમાં તો નથી જ જવું, પણ એની જેવું બનવું છે અને મારે આ બધા આતંકવાદીને બધાને બંધ કરવા છે એમ.
છેલ્લી શું વાત થઈ હતી સ્મિતભાઈ? આજે ગોળીબાર થયો એ પહેલા તમારે છેલ્લે શું વાત?
અમારે મોજમાં જ હતા અને અમે બધા હાથે ઘોડા હકાવતા હતા ને મોજમાં જ હતા.
Vipul Barad, Divyang News, Bhavnagar.